વડોદરામાં શિયાબાગ ભાવદાસ મહોલ્લામાં રહેતા ચૌહાણ પરિવાર દ્વારા એક અનોખી શ્રીજીની પ્રતિમા પોતાના ઘરે જ બનાવવામાં આવી અને સ્થાપિત કરવામાં આવી છે. કઠોળ ચોળાના દરેક દાણા ઉપર શ્રીજીનું નામ લખીને મૂર્તિ પર સુશોભિત કરવામાં આવી છે. પ્રતિમા બનાવવામાં લગભગ 5થી 7 દિવસનો સમય થયો હતો, તેમજ પરિવારના સૌનું આ કાર્યમાં પોતાનું અમૂલ્ય યોગદાન રહ્યું. આજકાલ ફાસ્ટફૂડનો આહાર ખૂબ જ વધી રહ્યો છે, જે લાંબા ગાળે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, ત્યારે કઠોળ સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. આ પ્રતિમા દ્વારા કઠોળનું મહત્વ દર્શાવવાનો પ્રયાસ કરેલ છે. તેમજ વિસર્જન બાદ પાણીમાં રહેલા જળચર પ્રાણીઓને આહાર મળી રહે તે હેતુથી આ કાર્ય કરેલ છે. પ્રતિમા બનાવવામાં લગભગ 2 કિલો જેટલા ચોળાનો ઉપયોગ થયો છે. આવી પ્રતિમા સૌ પ્રથમ 1993માં બનાવાઈ હતી, જેમાં ચોખા, તલ અને ચણાની દાળનો ઉપયોગ થયો હતો. જેમાં ચોખા ઉપર "શ્રી ગણેશાય નમઃ" લખ્યું હતું, તેમજ તલ અને દાળ ઉપર "ઓમ" લખ્યું હતું. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, શંકર સહસ્ત્ર નામાવલી, ગણેશ સહસ્ત્ર નામાવલી, ગાયત્રી સહસ્ત્ર નામાવલી, ગાયત્રી મંત્ર, જય દશામાં લખેલી મૂર્તિઓ બનાવાઈ હતી. દરેક દાણા ઉપર શ્રીજીનું નામ લખવાથી લઈને પ્રતિમા પર સુશોભિત કરવા સુધી લગભગ અસંખ્ય વખત શ્રીજીનું સ્મરણ તથા જાપ થયેલું છે. સર્વ ગણેશ ભક્તોને નમ્ર વિનંતી કે આવી અનોખી શ્રીજીની પ્રતિમાને દર્શન કરવાનું ચૂકશો નહીં.
नमस्ते, मेरा नाम पूजा चौहान है। हम सियाबाग भावदास मोहल्ले में रहते हैं। हमने हमारे घर पे अनाज होता है जो कठोल, उसके ऊपर हमने श्री जी लिख के अक्की मूर्ति संगारी है। और हमारा उद्देश्य ये है कि आज की पीढ़ी फास्ट फूड पर बहुत ज़्यादा ध्यान देती है, जबकि हमारे हेल्थ के लिए कठोल बहुत फ़ायदेमंद होता है। तो हमें अपने हेल्थ के लिए अपने कठोल ही खाना चाहिए। और हमारा दूसरा उद्देश्य ये है कि जब ये मूर्ति का विसर्जन होगा तो जर्जर प्राणियों को भी आहार मिलेगा। और हमने गए साल हमने वाल पे भी लिखा था श्री जी, तो उसके लिए हमें मुंबई और थाने से सर्टिफिकेट मिल चुका है।